બીનું ખૂન કરવામાં આવે તે માટે એ તેને તેના ઘરમાંથી બળજબરીથી લઈ જાય છે અથવા ફોસલાવીને લઈ જાય છે, એ આ કલમમાં વ્યાખ્યા મુજબનો ગુનો કર્યો છે. હવે બીનું ખૂન કરવાના ઈરાદે એ નામની વ્યક્તિ છે એ બીને બળજબરીથી ઘરમાંથી લઈ જાય છે અથવા તો ફોસલાવીને લઈ જાય છે, પછી ભલે ખૂન એ પોતે ન કરે પરંતુ એ બીજા મારફત કરાવે તો પણ એ આ ગુના આ કલમમાં મુજબનો ગુનો કર્યો છે એવું ગણાશે મિત્રો. પછી કોઈ પણ વ્યક્તિનું અપહરણ કે અપનયન કરે અથવા વ્યક્તિનું અપહરણ કે અપનયન કર્યા પછી તેને અટકાયતમાં રાખે અને તેને મૃત્યુ કે ઈજા કરવાની ધમકી આપે અથવા પોતે વર્તન દ્વારા વ્યાજબી રીતે એવી શંકા ઊભી કરે કે આવી વ્યક્તિનું મૃત્યુ નિપજાવવામાં આવશે અથવા ઈજા કરવામાં આવશે અથવા આવી વ્યક્તિને ઈજા કરે તો તેનું મૃત્યુ નિપજાવી જેથી સરકારને અથવા કોઈ પણ વિદેશને અથવા આંતરરાષ્ટ્રીય અંતઃ સરકારી મંડળીની અથવા અન્ય કોઈ વ્યક્તિને કોઈ કૃત્ય કરવા અથવા ખંડણી આપવા ફરજ પાડે તો તેને મોત અથવા આજીવન કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. આમાં એ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિનું અપહરણ કે અપનયન કરવામાં આવે અને પછી એને કારણે કોઈ સરકારને અથવા દેશને અથવા વિદેશની કોઈ સરકારને અથવા કોઈ મંડળીને કે કોઈ ખાતાને, ડિપાર્ટમેન્ટને કોઈ કૃત્ય કરવાની ફરજ પાડવામાં આવે અથવા તો કોઈ કૃત્ય ન કરવાની ફરજ પાડવામાં આવે તો આવા કિસ્સામાં મોતની અને આજીવન કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને ગુપ્ત રીતે અને ગેરકાયદેસર રીતે અટકાયતમાં રાખવાના ઈરાદાથી તેનું અપહરણ કરે અથવા અપનયન કરે તેને 7 વર્ષથી મુદત સુધીની બેમાંથી કોઈ કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. એટલે કોઈ વ્યક્તિ છે કોઈને ગુપ્ત રીતે ગેરકાયદેસર અટકાયતમાં રાખવાના ઈરાદાથી એનું અપહરણ કરે અથવા અપનયન કરે તો આવા કિસ્સામાં 7 વર્ષ સુધીની કેદની સજા છે. કોઈ પણ પ્રકારની કેદ હોઈ શકે, સખત અથવા સાદી, અને દંડની પણ જોગવાઈ છે મિત્રો. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને મહાવ્યથાનો અથવા ગુલામીનો અથવા કોઈ વ્યક્તિની અકુદરતી કામવાસનાનો ભોગ બનાવવામાં આવે તો તે માટે અથવા જોખમમાં મુકાય એવી રીતે તેનો નિકાલ કરવા માટે અથવા તે વ્યક્તિને એવો ભોગ બનશે અથવા એ તેને એ રીતે નિકાલ કરવામાં આવશે તો એવો સંભવ હોવાનું જાણવા છતાં તેના અપહરણ અથવા અપનયન કરે તો 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. એટલે કોઈ વ્યક્તિને મહાવ્યથા કરવાના ઉદ્દેશથી અથવા તો એ મહાવ્યથા થાય એવા સંજોગો ઊભા કરવામાં આવે એ રીતે એનો નિકાલ કરવામાં આવે અથવા એની અકુદરતી જેને કહેવાય કામવાસના ભોગવવા માટે થઈને એનું અપનયન કે અપહરણ કરવામાં આવે તો એને 10 વર્ષની મુદત સુધીની કોઈપણ પ્રકારની સખત અથવા સાદી કેદની સજા અને દંડ પણ થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ કલમ 141, વિદેશમાંથી બાળા અથવા તરુણોને આયાત કરવા બાબત. જે કોઈ વ્યક્તિ 21 વર્ષથી ઓછી વયની બાળાને અથવા 18 વર્ષથી ઓછી વયના તરુણને અન્ય કોઈ વ્યક્તિ સાથે લગ્ન, બાહ્ય સંભોગ કરવાની ફરજ પાડવા કે તેમ કરવા માટે ફોસલાવીના ઈરાદાથી અથવા તેમ કરવામાં આવશે તેવો સંભવ હોવાનું જાણવા છતાં તે બાળાને અથવા તરુણને ભારત બહાર કોઈ વિદેશમાંથી ભારતમાં લાવે તેને 10 વર્ષની મુદત સુધીની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. મિત્રો, 21 વર્ષથી નીચેની વયની સ્ત્રી હોય અને 18 વર્ષથી, સોરી, 21 વર્ષથી નીચેની વયનો પુરુષ હોય અને 18 વર્ષથી નીચેની વયની સ્ત્રી હોય તો આવા કિસ્સામાં વિદેશમાંથી એ વ્યક્તિને જો અહીંયા ભારત લઈ આવવામાં આવી હોય એનું લગ્ન કરવા અથવા તો બાહ્ય સંભોગ કરવાના ઈરાદાથી, તો એમાં 10 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે મિત્રો, અને દંડની પણ જોગવાઈ છે. કલમ 142, અપહરણ કરેલી કે અપનયન કરેલી વ્યક્તિને ગેરકાયદેસર છુપાવી રાખવા કે અટકાયતમાં રાખવા બાબત. હવે કોઈ વ્યક્તિને અપહરણ કરવામાં આવ્યું છે ને એનું અપનયન કરવામાં આવ્યું છે, એને ગેરકાયદેસર રીતે છુપાવી રાખવામાં આવે તો આવા કિસ્સામાં એ વ્યક્તિએ આ જે કંઈ પણ કૃત્ય કર્યું છે તે તેને અપહરણ અથવા તો અપનયન કરવાના ઈરાદેથી જ કર્યું છે એવું કાયદો માનીને એની કાર્યવાહી આગળ ચલાવવામાં આવશે મિત્રો. કલમ 143 છે વ્યક્તિની હેરાફેરી. જે કોઈ વ્યક્તિનું શોષણ કરવાના હેતુથી ધમકીઓ આપીને અથવા બળ વાપરીને અથવા અન્ય બીજા પ્રકારની બળજબરી કરીને અથવા અપહરણ કરીને અથવા છેતરપિંડી દ્વારા અથવા કપટ દ્વારા અથવા સત્તાનો દુરુપયોગ કરીને અથવા ભરતી કરાયેલ, હેરફેર કરાયેલ, આશ્રય કરાયેલ, સ્થાનાંતરિત કરાયેલ અથવા પ્રાપ્ત કરાયેલ કે કોઈ વ્યક્તિ ઉપર અંકુશ ધરાવતી કોઈ વ્યક્તિની સંમતિ મેળવવા માટે રકમ કે લાભ આપવા અથવા લેવા માટેની લાલચ આપીને તેના દ્વારા કોઈ વ્યક્તિ અથવા વ્યક્તિઓને ભરતી કરે, હેરફેર કરે, આશ્રય આપે, સ્થાનાંતર કરે અથવા પ્રાપ્ત કરે તો તેને હેરફેરનો ગુનો કહે છે. કયા કિસ્સામાં જેને કહેવાય ટ્રાફિકિંગનો ગુનો લાગુ પડે તો એની સમજૂતી અહીંયા આપી છે કે કોઈ પણ વ્યક્તિનું શોષણ કરવાના ઈરાદાથી એની હેરફેર કરવામાં આવે, એને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરિત કરવામાં આવે તો આ બધા કિસ્સાઓમાં આ ટ્રાફિકિંગનો ગુનો લાગુ પડે છે. સમજૂતી એક, શોષણ એ શબ્દ પ્રયોગમાં શારીરિક શોષણ અથવા કોઈ પણ સ્વરૂપનું જાતીય શોષણ, ગુલામી કરાવી અથવા ગુલામી જેવા બીજા કાર્યો કરાવવા, બંધનમાં રાખવું, ભીખ મંગાવવા અથવા બળપૂર્વક શરીરના અંગોને કાઢી નાખવાનો સમાવેશ થાય છે. શોષણમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે એની સમજૂતી અહીંયા આપવામાં આવી છે મિત્રો.
ત્યારબાદ સમજૂતી 2, વ્યક્તિઓની હેરાફેરીના ગુનાના નિર્ણયમાં ભોગ બનનારની સંમતિ મહત્ત્વની નથી. હવે વ્યક્તિઓની હેરાફેરી કરવામાં આવી હોય એમાં ભોગ બનનારની સંમતિ હોય એ મહત્ત્વનું નથી, એવું અહીંયા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. જો કોઈ વ્યક્તિ હેરાફેરીનો ગુનો કરે છે તેને 7 વર્ષથી ઓછી ન હોય તેવી પરંતુ 10 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. આવા કિસ્સામાં ઓછામાં ઓછી 7 વર્ષ અને વધુમાં વધુ 10 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. જ્યાં એકથી વધારે વ્યક્તિની હેરાફેરીનો ગુનો હોય તો 10 વર્ષથી ઓછી ન હોય તેવી પરંતુ આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. એટલે આ હેરાફેરીનો ગુનો એકથી વધારે વ્યક્તિની હેરાફેરીનો હોય તો સજાની જોગવાઈ છે એ વધુ જેને કહેવાય કે કરવામાં આવી છે. 10 વર્ષથી ઓછી ન હોય અને આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. જ્યાં બાળકની હેરાફેરીનો ગુનો હોય તો 10 વર્ષથી ઓછી ન હોય તેવી પરંતુ આજીવન કેદ સુધી લંબાવી શકાય. એ જ પ્રકારે બાળકની જો હેરાફેરી કરવામાં આવી હોય તો ઓછામાં ઓછી 10 વર્ષ અને વધુમાં વધુ આજીવન કેદ સુધી લંબાવી શકાય અને દંડને પણ પાત્ર થશે. જ્યાં એકથી વધારે બાળકની હેરાફેરીનો ગુનો હોય તો 14 વર્ષથી ઓછી નહીં અને આજીવન કેદ સુધી લંબાવી શકાય. અગાઉ જે આપણે જોઈએ 10 વર્ષની સજા છે, પરંતુ એમાં એક જ બાળકનો ઉલ્લેખ છે, પણ એક બાળકથી વધુની જો હેરાફેરી કરવામાં આવે તો ઓછામાં ઓછી 14 વર્ષની સજા અને વધુમાં વધુ આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી સજા અને દંડની પણ જોગવાઈ અહીં કરવામાં આવી છે મિત્રો. જો કોઈ વ્યક્તિની એક કરતાં વધુ પ્રસંગે બાળકની હેરાફેરીમાં દોષિત ઠરે તો તે આજીવન કેદ એટલે તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર છે. એટલે કોઈ વ્યક્તિ એક વખત આવો ગુનો કર્યો છે અને તેમ છતાંય એમાં પાછો બીજી વખત આવો ગુનો આચરે છે, તો આવા કિસ્સામાં એવી વ્યક્તિને આજીવન કેદ એના અંતિમ શ્વાસ સુધી એને જેલમાં રાખવામાં આવશે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે કોઈ રાજ્ય સેવક અથવા પોલીસ અધિકારી સેવકની વ્યક્તિની હેરાફેરીના ગુનામાં સામેલ હોય તો તેવા રાજ્ય સેવક અથવા પોલીસ અધિકારી આજીવન કેદ એટલે તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધીની કેદની સજા આવે. આવા જ ગુનામાં કોઈ રાજ્ય સેવક જો મદદગારી કરે અને એ આવા ગુનામાં સામેલ હોય તો એને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. અને સાથે સાથે દંડની પણ જોગવાઈ, આજીવન કેદ એટલે એના અંતિમ શ્વાસ સુધી એને જેલમાં રાખવામાં આવશે.
પછી છે કલમ 144, હેરાફેરી કરાયેલ વ્યક્તિનું શોષણ. જે કોઈ વ્યક્તિ જાણી જોઈને અથવા બાળકની હેરાફેરી કરવામાં આવી હોવાનું માનવાને કારણે તેમ છતાં તે બાળકનું કોઈ પણ પ્રકારનું જાતીય શોષણ કરે તેને 5 વર્ષથી ઓછી ન હોય પરંતુ 10 વર્ષ સુધી લંબાવી શકાય. એટલે જે વ્યક્તિની હેરાફેરી કરવામાં આવી છે એનું શોષણ કરવામાં આવે અને એ જાણતી હોય કે આની હેરાફેરી થઈ છે અને એનું જાતીય શોષણ કરવામાં આવે તો 5 વર્ષથી ઓછી નહીં અને 10 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. જે કોઈ વ્યક્તિ જાણી જોઈને અથવા કોઈ વ્યક્તિની હેરાફેરી કરવામાં આવી હોવાનું માનવાને કારણ હોય તેમ છતાં તેવા સગીરનું કોઈ પણ પ્રકારનું જાતીય શોષણ કરે તેને 3 વર્ષથી ઓછી ન હોય તેવી પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની સજા અને દંડને પણ પાત્ર થશે. એવી જ રીતે કોઈ સગીરનું જાતીય શોષણ કરવામાં આવશે, હેરાફેરી થઈ છે એવું જાણીને, તો એમાં પણ 3 વર્ષથી ઓછી ન હોય અને 7 વર્ષ સુધીની લંબાવી શકાય એવી સખત કેદની સજા અને દંડને પણ પાત્ર થશે. કલમ 145 છે કાયમ ગુલામોનો વેપાર કરવા બાબત. જે કોઈ વ્યક્તિ કાયમ ગુલામીનો આયાત કરે, તેનો નિકાસ કરે, તેનું સ્થળાંતર કરે, તેમને ખરીદ વેચે, તેમનો વેપાર કરે અથવા ધંધો કરે તેને આજીવન કેદની સજા અથવા વધુમાં વધુ 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે. એટલે કાયમ ગુલામનો વેપાર કરવો એમાં આજીવન કેદ અને વધુમાં અને 10 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ 146, કાયદા વિરુદ્ધ ફરજિયાત મજૂરી. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને તેની ઈચ્છા વિરુદ્ધ મજૂરી કરાવે, ગેરકાયદેસર રીતે ફરજ પાડે તેને 1 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની તે બંને સજા કરવામાં આવશે. એટલે કોઈ વ્યક્તિને જો પરાણે મજૂરી કરાવવામાં આવે ગેરકાયદેસર રીતે તો એમાં 1 વર્ષની સજા છે. આ સજા સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, અહીંયા પ્રકરણ 6ની પૂર્ણાહુતિ થાય છે. હવે આના પછીના વિડીયોમાં આપણે પ્રકરણ 7ની વિગતવાર ચર્ચા કરીશું, રાજ્ય વિરુદ્ધના ગુના. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં અને આ વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી અને વિડીયો પહોંચાડજો, જેથી કરીને જે કાયદાનો અભ્યાસ કરે છે અથવા જ્યુડિશરી સાથે સંકળાયેલા લોકો છે ગુજરાતમાં, એને શુદ્ધ ગુજરાતીમાં સરળ ભાષામાં આ ભારતીય ન્યાય સંહિતાની જેને કહેવાય કે માહિતી આ પ્રકરણની મળી શકે. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપજો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર. જય હિન્દ.